જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને ફેસ પર pigmentation, dark spot, acne, pimples, ચહેરામાં ડાઘ નિશાન, નાની ઉંમરમાં ચહેરામાં કરચલીઓ પડવી, આવી તકલીફો હોય તે લોકો માટે ઘરેલું ફેસ પેક બતાવું છું. કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ચહેરામાં એપ્લાય કરવાની જરૂર નથી અને પોતાની ચહેરાની સ્કિન ખરાબ કરવાની જરૂર નથી. બેસ્ટ ફેસ પેક બતાવું છું, જે ફેસ પેક તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો અને ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી છુટકારો મેળવી શકો છો. કોઈ પણ પ્રકારની તમારે મહેંગા ફેસ વોશ, સાબુ, ક્રીમ અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે ચહેરામાં એપ્લાય કરવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને પિગમેન્ટેશનની તકલીફ હોય છે, ડાર્ક સ્પોટની તકલીફ હોય છે, એકને, પિમ્પલ્સ, ચહેરામાં વારંવાર ડાઘ નિશાન, ચહેરામાં નાની ઉંમરમાં કરચલીઓ પડવી, ઘણા મહેંગા મહેંગા ફેસ વોશ, સાબુ, અમુક પ્રકારના ક્રીમ ટ્રાય કરે છે પણ રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. ઘરેલું ફેસ પેક બતાવું છું, જે ઘરેલું ફેસ પેક તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો. શું કરવાનું છે? 2 ચમચી અડદની દાળ લેવાની છે, તેમાં 1 ચમચી સફેદ તલ મિક્સ કરી અને પાણીમાં તેને પલાળી રાખવાના છે. 3 કલાક સુધી તેને પાણીમાં પલાળી રાખવાનું છે. 3 કલાક પછી પાણી છે તે બહાર કાઢીને તેને ફેંકી દેવાનું છે, તેનું કોઈ કામ નથી. હવે જે અડદની દાળ અને સફેદ તલ હોય છે તેનો મિક્સરમાં ક્રશ કરી નાખવાનો છે અને તેમાં તમારે 1 ચમચી ત્રિફળા પાવડર મિક્સ કરવાનો છે, 1 ચમચી સંતરાની જે છાલ હોય છે તેનો પાવડર મિક્સ કરવાનો છે અને જરૂરિયાત મુજબ દૂધ અને મધ મિક્સ કરી અને એક પેસ્ટ તૈયાર કરી લેવાનો છે. અને આ પેસ્ટ તમારે તમારા ચહેરા ઉપર લગાવવાનો છે, માલિશ નથી કરવાની, ફક્ત ચહેરામાં લગાવી દેવાનો છે. 1 કલાક સુધી લગાવી રાખવાનું છે અને 1 કલાક પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. આ વસ્તુ કરવાથી તમારા ચહેરાના જે પિગમેન્ટેશન છે, ડાર્ક સ્પોટ છે, એકને, પિમ્પલ્સ, ચહેરામાં જે તમને વારંવાર ખીલ થાય છે, ખીલના ડાઘ રહી ગયા છે, નિશાન રહી ગયા છે, નાની ઉંમરમાં તમને જે ચહેરામાં કરચલીઓ થાય છે, તે બધી જ પ્રકારની તકલીફથી તમને છુટકારો મળી જશે. અને આ ઘરેલું ફેસ પેક તમારે અઠવાડિયામાં 3 વાર યુઝ કરવાનું છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી, તમારો ચહેરો એકદમ ચમકદાર બની જશે અને ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી તમને છુટકારો મળી જશે. ચહેરો ચમકદાર અથવા તો pigmentation, acne, pimples, dark spot, ચહેરામાં વારંવાર ખીલ થવા, નાની ઉંમરમાં ચહેરામાં જે કરચલીઓ પડે છે તેના માટે કોઈ પણ પ્રકારની મહેંગી મહેંગી પ્રોડક્ટ તમારે એપ્લાય કરી એટલે પોતાની ચહેરાની સ્કિન ખરાબ કરવાની નથી.
આ ઘરેલું ફેસ પેક તમારે અઠવાડિયામાં 3 વાર યુઝ કરવાનું છે. ચહેરાને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. પ્લસ નેચરલી રીતે, કુદરતી રીતે તમારી સ્કિન છે તે ચમકદાર બની જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરો, તેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને જે કેમિકલવાળા પ્રોડક્ટોથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે રજૂ કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.